આજે આપણે ભારતના ઇતિહાસમાં દિલ્હી સલ્તનતની જે સ્થાપના થઈ એના પછી જે રાજવંશોની શરૂઆત થઈ તે વિશે જાણકારી મેળવીએ. તો આપણે પ્રથમ દિલ્હી સલ્તનત વિશે મોહમ્મદ ગોરી પછી તેના સેનાપતિ કુતબુદ્દીન ઐબકે ગુલામ વંશની સ્થાપના કરી હતી. ત્યાર પછી બીજા નંબરે ખિલજી વંશની સ્થાપના થઈ હતી, જે જલાલુદ્દીન ખિલજીએ કરી હતી. આજના ઇતિહાસમાં આપણે દિલ્હી સલ્તનત વિશે તુઘલક વંશ વિશેની માહિતી મેળવીએ. ત્રીજા નંબરે તુઘલક વંશે દિલ્હીની અંદર સત્તા સ્થાપી હતી. દિલ્હીની અંદર તુઘલક વંશની સ્થાપના ગિયાસુદ્દીન તુઘલકે કરી હતી. ઈસવીસન ત્રણ તેરસો વીસથી તેરસો અઠ્ઠાણું દરમિયાન તુઘલક વંશ કહેવામાં આવે છે. ગિયાસુદ્દીન તુઘલક એ તેરસો વીસથી તેરસો પચીસ સુધી શાસન કર્યું હતું. ત્યાર પછી મોહમ્મદ બિન તુઘલક સત્તા પર આવે છે, જેને તેરસો પચીસથી તેરસો એકાવન સુધી શાસન કરેલ હતું. ત્રીજા નંબરે ફિરોઝ તુઘલક આવે છે, જેને તેરસો એકાવનથી તેરસો અઠ્યાસી સુધી શાસન કરેલું હતું. અને ચોથા નંબરે નસરુદ્દીન મોહમ્મદ તુઘલક સત્તા પર આવે છે, જેને તેરસો અઠ્યાસીથી તેરસો અઠ્ઠાણું સુધી શાસન કરેલ હતું. તગલખ વંશ વંશ પછી સૈયદ વંશની સ્થાપના થાય છે, જેના સ્થાપક ખિજર ખાન હતા. એના પછી અલાઉદ્દીન આલમશાહ ગાદી આવે છે. ત્યાર પછી લોધી વંશની સ્થાપના થાય છે. લોધી વંશના સ્થાપક બહલોલ લોધીને ગણવામાં આવે છે, જેનો સમયગાળો ચૌદસો એકાવનથી ચૌદસો નેવ્યાસી ગણવામાં આવે છે. એટલે બહલોલ લોધીને શાસન કરેલ અને લોધી વંશનો સમયગાળો ચૌદસો એકાવનથી પંદરસો છવ્વીસ સુધી ગણવામાં આવે છે. બહલોલ લોધી પછી સિકંદર લોધી ગાદી પર આવે છે, જેને ચૌદસો નેવ્યાસીથી પંદરસો સત્તર સુધી શાસન કરે. અને છેલ્લો શાસક ઇબ્રાહિમ લોધી સલ્તન વંશનો હતો, જેને પંદરસો સત્તરથી પંદરસો છવ્વીસ સુધી શાસન કરેલ હતું. તો દિલ્હી સલ્તનમાં કુલ પાંચ રાજવંશોએ શાસન કરેલ હતું: ગુલામ વંશ, ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોદી વંશ. આજે આપણે તગલખ વંશ વિશેની માહિતી મેળવીએ, ત્યાર પછી સૈયદ વંશ અને લોદી વંશની માહિતી મેળવશું. તુગલક વંશ ઈસવીસન તેરસો વીસથી તેરસો અઠ્ઠાણુંનો સમયગાળો ગણવામાં આવે છે. સ્થાપક ગ્યાસુદ્દીન તગલખ હતા. મૂળ નામ ગાજી મલિક હતું. ખિલજી વંશના છેલ્લા શાસક ખુસરો શાહને પરાજય આપી ને ગાજી મલિકે ગ્યાસુદ્દીન તગલખ નામ ધારણ કરી ગાદી આવ્યો હતો. તેના પિતા બલબનને ગુલામ અને માતા પંજાબી જાટ હતી. તેણે કુવાઓ અને નહેરોનું નિર્માણ કરીને સિંચાઈને પ્રોત્સાહન આપ્યું હતું. સંભવત નહેરોનું નિર્માણ કરનાર તે પ્રથમ શાસક હતો. તેણે દિલ્હી પાસે તુગલકાબાદ નગરની સ્થાપના કરી હતી. ગ્યાસુદ્દીન તગલખનું મૃત્યુ તેરસો પચીસમાં બંગાળ અભિયાન પરથી ફરતી વખતે જોના ખાન દ્વારા નિર્મિત મંડપ તૂટી પડવાથી થયું હતું. તગલખ વંશનો બીજો રાજા આવે છે મોહમ્મદ બિન તગલખ, તેરસો પચીસથી તેરસો એકાવન સમયગાળો, જે જોના ખાન મોહમ્મદ બિન તુગલક નામ ધારણ કરીને ગાદી આવ્યો હતો. તે ઇતિહાસમાં તરંગી સુલતાન તરીકે ઓળખવામાં આવે છે. તેની તરંગી યોજનાઓને લીધે વિદ્વાનો તેને પાગલ ગણે છે, તો કે ઘણા વિદ્વાનો તેને વિદ્વાન વ્યક્તિ તરીકે ગણે છે.
મોહમ્મદ બિન તગલકની તરંગી યોજનાઓ વિશે આપણે જાણીએ તો દિલ્હીથી દૌલતાબાદ સાતસો માઇલના અંતરે તમામ નગરજનો સાથે રાજધાની બદલી છેવટે અને તકલીફ બેઠા પછી અનુકૂળ ન આવતા ફરી તમામ પ્રજાજનો સાથે દિલ્હી પાછો ફર્યો હતો. એટલે કે મોહમ્મદ બિન તગલકે દિલ્હી જે શાસન સ્થળ હતું તે બદલીને દૌલતાબાદ રાખેલ હતું. ત્યાં અનુકૂળ ન આવતા ફરી તે દિલ્હી એ પોતાની સત્તા સ્થાપિત કરી હતી. બીજા નંબરે ઈરાન, ખોરસાન વગેરે પ્રદેશો જીતવાની યોજના ઘડી. એ માટે ત્રણ લાખ સિત્તેર હજારનો જંગી લશ્કર ઊભું કર્યું. એક વર્ષ પછી રોકડ પગાર ન ચૂકવાતા જંગી ખર્ચ કર્યા પછી યોજનાઓ નિષ્ફળ ગઈ અને સૈનિકોના મોત થયા ઉપરાંત ટીકાનો ભોગ બન્યો. તરંગી યોજના નંબર ત્રણ, પ્રતીક મુદ્રાની યોજના. સોના ચાંદીના સિક્કાને બદલે એટલા મૂલ્યોના તાંબા પિત્તળના સિક્કા બનાવ્યા, પરંતુ ટંકશાળા પર યોગ્ય નિયંત્રણના અભાવે પ્રજાજનો પણ આવા સિક્કાઓ જાતે બનાવવા લાગ્યા. આથી તાંબા પિત્તળના સિક્કાઓ પરત ખેંચી લઈ ફરી સોનાના સિક્કાઓ મૂક્યા. આમ રાજ્યની તિજોરી ઓછા મૂલ્યના સિક્કાઓથી ભરાઈ ગઈ. જો કે તેના કલાત્મક સિક્કાઓને લીધે તે ધનપતિઓના રાજા તરીકે જાણીતો હતો. ચાર, દો આબમાં કર વધાર્યો, પરંતુ દુષ્કાળ પડતા તે વધારો રદ કરવો પડ્યો. ખેતીવાડીને પ્રોત્સાહન આપવા દીવાને કોહીની રચના કરી. જો કે મહેસૂલ ક્ષેત્રે કરેલા સુધારા પ્રશંસનીય રહ્યા હતા. આ સમયમાં તેરસો ને અડત્રીસમાં વિજયનગરની સ્થાપના અને તેરસો સુડતાલીસમાં મહારાષ્ટ્રમાં બ્રાહ્મણી રાજ્યની સ્થાપના થઈ હતી. ઈસવીસન તેરસો એકાવનમાં મૃત્યુ થયું. ઇતિહાસકારો બર્નીએ લખ્યું છે કે મોહમ્મદ બિન તગલકના મૃત્યુથી લોકોને અને તેનાથી મુક્તિ મળી અને તેને લોકોથી પણ મુક્તિ મળી. હવે તગલખ વંશનો બીજો ચોથો રાજા આવે છે ફિરોઝ તગલક, જેનો સમયગાળો તેરસો એકાવનથી તેરસો અઠ્યાસી ગણવામાં આવે છે. ફિરોઝ શાહ તગલકે ચોવીસ જેટલા કર નાબૂદ કરી ફક્ત ચાર કર ઉઘરાવવાનું ચાલુ કર્યું.
જેમાં એક જજિયા વેરો બિન મુસ્લિમો પાસેથી સંરક્ષણ સ્વરૂપે લેવામાં આવતો કર હતો. જાકાત કર ધાર્મિક કર કે જે મુસ્લિમો પાસેથી લેવામાં આવતો હતો. ખમ્સ કર યુદ્ધ દરમિયાન લૂંટફાટથી મળતા દ્રવ્યમાંથી ચૂકવાતો કર. ખરાજ એટલે એ મહેસૂલી કર. તે ગુલામોનો શોખીન હતો. તેની દેખરેખ રાખવા માટે દીવાને બંદરગાહની શરૂઆત કરી હતી. ગરીબો અને વિધવાઓને મદદ કરવા દીવાને ખેરાત ખાતાની શરૂઆત કરી. સિંચાઈ માટે નહેરોનું બાંધકામ કરાવ્યું. દિલ્હી સલ્તનતનો એકમાત્ર સુલતાન કે જેને પોતાની આત્મકથા લખી, તો ફિરોઝ શાહ તખલકે પોતાની આત્મકથા લખી હતી, કુત હાથ એ ફિરોઝ શાહી. ઘણા નગરોની રચના કરી હતી, જેમાં હિસાર, ફિરોઝપુર, જાનપુર, ફિરોઝાબાદ, ફતેહાબાદ મુખ્ય હતા. દિલ્હીમાં ફિરોઝા ફિરોઝશાહ કોટલા કિલ્લાઓનું નિર્માણ કરાવ્યું હતું. તેના શાસનકાળ દરમિયાન ખિઝરાબાદ અને મેરઠથી અશોકના બે સ્તંભોના લેખ દિલ્હીમાં સ્થાપિત કરાયા હતા. તેણે જિયાઉદ્દીન બરની અને શમ્સ એ સિરાજને રાજ્યાશ્રય આપ્યો હતો. બર્નીએ ત્વારીખ એ ફિરોઝશાહી ગ્રંથની રચના કરી હતી. તેરસો અઠ્યાસીમાં ફિરોઝ તગલકનું મૃત્યુ થયું હતું. ફિરોઝ શાહને સુલતાન યુગનો અકબર ગણવામાં આવે છે. ફિરોઝ શાહને સુલતાન યુગનો અકબર ગણવામાં આવે છે. તગલક વંશનો અંતિમ શાસક નસરુદ્દીન મહમદ તગલક હતો. તે સમય દરમિયાન તેરસો ને અઠ્ઠાણુંમાં તિમુરલિંગે દિલ્હી પર આક્રમણ કર્યું અને તગલક વંશની સત્તા બંધ થઈ હતી. તગલક વંશ પછી સૈયદ વંશની સ્થાપના થાય છે. સ્થાપક ખિજર ખાન હતો. તે તૈમુરલિંગનો સેનાપતિ હતો. અંતિમ શાસક અલાઉદ્દીન આલમશાહ હતો. સૈયદ વંશ પછી લોદી વંશની સ્થાપના થાય છે, ચૌદસો એકાવનથી પંદરસો છવ્વીસ. લોદી વંશના સ્થાપક બહલોલ લોદી હતા. દિલ્હીમાં સૌપ્રથમ અફઘાન રાજ્યની સ્થાપનાનો શ્રેય તેમને જાય છે. ઈસવીસન પંદરસો ચારમાં સિકંદર લોદી એ આગ્રા શહેરનો પાયો નાખ્યો હતો. સિકંદર લોદી એ માપનના નવા એકમ ગજ એ સિકંદરી ચાલુ કર્યું. તે ગુલ રૂપી ઉપનામથી કવિતા લખતો હતો.
ત્યાર પછી ઇબ્રાહિમ લોદી ગાદી પર આવે છે, જે પંદરસો છવ્વીસમાં પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરે ઇબ્રાહિમ લોદીનું પરાજય આપીને દિલ્હી પરાજય આપીને દિલ્હી સલ્તનતનો નાશ કર્યો હતો. સિકંદર લોદી સૌથી મોટો લોદી શાસક હતો. આજે આપણે અહીં ઇતિહાસમાં મુસ્લિમ શાસકમાં સલ્તન યુગ વિશેની માહિતી પૂર્ણ કરી, જેમાં સલ્તન યુગમાં જે પાંચ રાજવંશો થયા એ અગત્યના છે, જે ગુલામ વંશ તરીકે ઓળખવામાં આવે છે, ખિલજી વંશ તરીકે, ગયાસ તગલખ વંશ તરીકે અને સૈયદ વંશ અને લોધી વંશ તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે અહીં આ સલ્તન યુગ વિશેની માહિતી પૂર્ણ કરી આજનો પિરિયડ સમાપ્ત કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.